ડભોઈ તાલુકા કક્ષાએ ઠેર ઠેર પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયા હતા. ડભોઈનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ મામલતદાર PR સંગાડાના અધ્યક્ષસ્થાને કરનેટ મુકામે યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કર્મચારીઓ અને ગ્રામજનો તેમજ સરપંચ અને ડેપ્યુટી સરપંચ અજયભાઈ ભાટિયા ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે એસઆઈઆરની કામગીરીમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ વિવિધ કર્મચારીઓનું સન્માન બાદ ડભોઈ વન વિભાગના આરએફઓ કલ્યાણી ચૌધરી તેમજ વન વિભાગનો સ્ટાફ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કર્યું હતું. સાથે જ ડભોઈ નગરપાલિકા કેમ્પસ ખાતે નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આપણા અંગે નગરપાલિકાના કોર્પોરેટર, કર્મચારીઓ સહિત ચીફ ઓફિસર જયકિશન તડવી ઉપસ્થિત રહ્યા હતા. બીજી તરફ ડભોઈના વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી CNPF Arts and DN Science College campus ખાતે મંડળના ઉપપ્રમુખ દિલીપભાઈ નાગજીભાઈ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના એનએસએસના વિદ્યાર્થીઓ અને એનસીસીના વિદ્યાર્થીઓ દ્વારા પરેડ યોજાઈ હતી. સાંસ્કૃતિક કાર્યક્રમો અને કોલેજના વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ પણ યોજાયો હતો.
26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે આજરોજ ડભોઈ નગરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે નગરપાલિકા ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું. પહેલાં સવારની અંદર મહાનુભાવની પ્રતિમાઓ પર ફુલહાર કરવામાં આવ્યું. સાથે સાથે રેલી સ્વરૂપે દરેક પ્રતિમાઓના ફુલહાર કરી રેલી સ્વરૂપે નગરપાલિકા આવી અને ત્યાં ધ્વજવંદન કરવામાં આવ્યું. એની સાથે ભારત માતાનું બી પૂજન કરી અને આરતી કરીને એનું અભિવાદનને કર્યું હતું. આ તબક્કે નગરના પ્રજાજનોને મારી અપીલ છે કે આવો આપણે નગરને સ્વચ્છ અને સુંદર બનાવીએ. ડભોઈ નગરને ખભે ખભા મળાવીને આપણે નગરને સુંદર ને સ્વચ્છ કેવી રીતે બને એના માટેની કાર્ય કરીએ.
77માં ગણતંત્ર દિવસ નિમિત્તેની ઉજવણી અમારી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ડભોઈમાં થઈ રહી છે, જેમાં સાંસ્કૃતિક પ્રોગ્રામો, પરેડ નિરીક્ષણ અને સંપૂર્ણ પ્રકારના દરેક કાર્યક્રમથી અમારું આ કોલેજ આ ગણતંત્ર દિવસનું ઉજવણી કરી રહી છે, જેમાં સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
આજ રોજ ભારતનો 77મો પ્રજાસત્તાક દિવસ આપણે ઉજવી રહ્યા છે, ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ કરનેટ ગામ ખાતે રાખવામાં આવેલ હતો. આજના કાર્યક્રમમાં વિવિધ વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ તથા ગામ લોકોએ બહોળા સંખ્યામાં હાજર રહીને તેમાં ભાગ ભજવ્યો છે અને ખૂબ જ સુંદર આયોજન સાથે કરનેટ પ્રાથમિક શાળા સાથે 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી છે. તથા તે સાથે સાથે કાર્યક્રમમાં હાજર કર્મચારીઓ કે જે કર્મયોગીઓ છે, તેમણે એસઆઈઆરની કામગીરીમાં કરેલ ઉત્કૃષ્ટ કામગીરી બદલ તેમનું સન્માન પણ કરવામાં આવ્યું છે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.